ગોધરા તાલુકામાં મેરપ ગામે ગ્રામ પંચાયતની ચૂંટણી દરમિયાન યુવાનોને ધમકી આપવાના ગુનામાં નોંધાયેલી ફરિયાદમાં સંડોવાયેલા જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના આરોપીની અટકાયત કરવાની માંગ સાથે જિલ્લા સેવા સદન કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તારીખ 30મી જૂનના રોજ પંચમહાલ જિલ્લા સેવા સદન કચેરી ખાતે પંચમહાલ જિલ્લા એસસી એસટી સમાજ દ્વારા આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં જણાવવામાં આવ્યું હતું કે પંચમહાલ જિલ્લામાં તાજેતરમાં યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ગેરરીતિઓને ખોટી રીત રસમો અપનાવવા અંગેની વિગતો બહાર આવી છે અને જ્યાં જ્યાં મોટા રાજકીય હોદ્દેદારો દ્વારા ચૂંટણીઓમાં ગેરરીતિઓ કરવાવાળા વ્યક્તિઓની વિરુદ્ધમાં કાર્યવાહી કરવાનું જણાવવામાં આવ્યું હતું, તેવા કિસ્સાઓમાં ચોક્કસપણે કાર્યવાહીઓ થઈ છે. જ્યાં સામાન્ય લોકો દ્વારા ગેરરીતિઓ બાબતની ફરિયાદો કરવામાં આવેલ તેવા કિસ્સાઓમાં ફરિયાદો થઈ નથી. જેથી તમામ ગેરરીતિઓ કરનાર એવા વ્યક્તિઓ કે જેઓ રાજકીય વગ ધરાવતા હોય તે તમામની વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માંગણી છે. ગોધરા તાલુકાના મેરપ ગામે પણ પંચાયતની ચૂંટણીમાં આદિવાસી યુવાનને જાતિ અપમાનિત કરીને માર મારવાનો બનાવ બન્યો હતો, જેમાં ગોધરા તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે ગોધરા તાલુકા પોલીસ મથકે નોંધાયેલા ગુનામાં તમામ 7 આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે તેવી અમારી માંગણી છે. તેમણે ટેબલ જામીન ઉપર મુક્ત કરીને દેવામાં ન આવે અને સગવડતાઓ આપવામાં ન આવે તેવી અમારી માંગણી છે. જો અમારી માંગણીઓ તાત્કાલિક ધોરણે નહીં સંતોષાય તો ઉગ્ર આંદોલન કરીશું તેમ આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો.
કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું. ગોધરા તાલુકાના મેરપ ગામની પંચાયતની ચૂંટણી હતી. એમાં સાતમા વોર્ડમાં ઉમેદવાર હતો હું, નાયક કમલેશભાઈ બુધાભાઈ. એમાં જે રેણુકાબેન ડાયરા, સુભાષભાઈ ડાયરા બે મારા બૂથની અંદર આવી અને એવું કહે છે કે તમે વોટ આને આપજો, આને આપવાનો નથી, એવું કે તમે વિડીયો કર્યો. વિડીયો કર્યા પછી એ બહાર નીકળ્યા એટલે મને મારો એના સુભાષભાઈએ મારું કોટિયું પકડ્યું. કોટિયું પકડીને મને દરવાજા બાજુ લઈ જા, બે ત્રણ ઝાપટો મારી કે નાયકડા સાલા બિલડાઓ, તમે મારે હરાવા નીકળ્યા છો, જાતિવાદ શબ્દ બોલ્યા છે. એના પછી મેં તાલુકા પોલીસ સ્ટેશન ફરિયાદ આપી અને અત્યારે લગભગ 5-6 દિવસ થયા, એમની કોઈ ધરપકડ થતી નથી. એના માટે મેં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે.
હવે હાલ શું માંગ તમારી?
એ જ કે અમને જો ધરપકડ ના થાય તો આંદોલન કરીશું અમારા આદિવાસી સમાજમાં.
શું નામ તમારું?
નાયક કમલેશભાઈ બુધાભાઈ.